નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ નવી યોજનામાં. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવો મુદ્દો લઈને આવ્યા છીએ જે હજારો ખેડૂતોના મનમાં અત્યારે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. તો ચાલો જોઈએ, પાક નુકસાનીના સહાયના પૈસા હજી સુધી કેમ નથી મળ્યા? અરજી મંજૂર થઈ છે છતાં પૈસા ખાતામાં કેમ નથી આવ્યા? શું હવે પૈસા નહીં મળે કે પછી મોડું થઈ રહ્યું છે? ખેડૂત મિત્રો, આ વિડીયામાં આખો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતમાં હું તમને એક મહત્વનું કામ જણાવીશ જે તમે નહીં કરો તો તમારા પૈસા અટકી શકે છે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતો બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી જ ખેતી અને સરકારી યોજનાની સાચી માહિતી તમને તરત મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ કે પાક નુકસાનીની સહાય બાબતે સરકાર શું કહે છે. ખેડૂત મિત્રો, સરકાર દ્વારા જાહેર કરેલ પાક નુકસાનની સહાય યોજના અંતર્ગત જમીનના હેક્ટર મુજબ, પાકના પ્રકાર મુજબ અને નુકસાનીના ટકા મુજબ અંદાજે આઠ હજારથી પચીસ હજાર અથવા એથી પણ વધુ સહાય ખેડૂતોને આપવામાં આવે છે. હવે ઘણા ગામોમાં તમે જોયું હશે કે અમુક ખેડૂતોને પૈસા આવી ગયા, પણ અમુક ખેડૂતોને હજી સુધી આવ્યા નથી. સરકારના આંકડા મુજબ જોઈએ તો અંદાજે પચાસથી પંચોતેર ટકા ખેડૂતોને સહાય મળી ગઈ છે, પરંતુ બાકીના ખેડૂતોને ખેડૂતોની સહાય હજી પ્રોસેસમાં છે. ખેડૂત મિત્રો, આ સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી તમારા બેંક ખાતામાં જમા થાય છે. એટલે જો પૈસા નથી આવ્યા તો ચોક્કસ કોઈ કારણ હશે. ચાલો હવે સમજીએ પૈસા ન નથી મળ્યા તેના મુખ્ય કારણો. સૌપ્રથમ અને સૌથી મોટું કારણ મિત્રો, બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક ન હોવું. ઘણા ખેડૂતો માને છે કે આધાર કાર્ડ તો આપેલું છે, પણ લિંક અને સીડિંગ મિત્રો અલગ બાબત છે. જો આધાર કાર્ડ લિંક ન હોય તો સરકાર પૈસા મોકલે પણ બેંક તેને રિજેક્ટ કરી દે છે. મિત્રો, બીજું કારણ છે આધાર સીડિંગ બાકી. ખેડૂત મિત્રો, આધાર સીડિંગ એટલે શું? તો આધાર સીડિંગ એટલે તમારો આધાર બેંકના સીબીએસ સિસ્ટમની અંદર સક્રિય હોવો. ઘણા ખેડૂતોનો આધાર લિંક હોય છે પણ સીડિંગ પેન્ડિંગ હોય છે.
તો હવે આ માટે તમારે શું કરવું? તો ગામના વીસીએસસી સીએસસી સેન્ટર પર જાઓ અથવા સીધા બેંકમાં જઈને પૂછો, મારું આધાર કાર્ડ સીડિંગ થયું છે કે નહીં. અને ત્રીજું કારણ મિત્રો, e KYC અધૂરી. ઘણા ખેડૂતોનો e KYC અપડેટ નથી. ખાસ કરીને જો તમારું જૂનું ખાતું હોય તો લાંબા સમયથી અપડેટ ન કરેલું ખાતું, એમાં e KYC અધૂરું હોય છે. જો મિત્રો e KYC નહીં હોય તો કોઈ પણ સરકારી સહાય અટકી શકે છે. ખેડૂત મિત્રો, તમારા બેંક ખાતામાં ડીબીટી એક્ટિવ હોવું જરૂરી છે. જો ડીબીટી એક્ટિવ નહીં હોય તો સહાય અટકી શકે છે. અને ચોથું કારણ મિત્રો, નામ, ખાતા નંબર અથવા આઈએફએસસી માં ભૂલ. ખેડૂત મિત્રો, આ એક નાની ભૂલ પણ પૈસા અટકાવી શકે છે. નામમાં સ્પેલિંગ ભૂલ, ખોટા ખાતા નંબર ને ખોટો આઈએફએસસી કોડ, આ બધું બરાબર ના હોય તો ડીબીટી ફેલ થાય છે. હવે મહત્વનો પ્રશ્ન, પીએમ કિસાન હપ્તા સાથે કનેક્શન શું છે? મિત્રો, આ યોજનાનું પીએમ કનેક્ટ કિસાન હપ્તા સાથે કનેક્શન શું છે? તો ખૂબ જ મહત્વની માહિતી છે મિત્રો. જો તમે પીએમ કિસાનના બે હજારના હપ્તા નિયમિત મળે છે તો સમજી લો આધાર લિંક છે, આધાર સીડિંગ છે અને e KYC બરાબર છે. આવા ખેડૂતોને પાક નુકસાનની સહાય થોડી મોડી પણ મળશે એ નક્કી છે. હવે શું કરવું, આનો સંપૂર્ણ ઉકેલ શું છે મિત્રો? તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહું છું. પહેલું, તમારી બેંકની બ્રાન્ચમાં જાઓ અને આ ત્રણ વસ્તુ ચેક કરાવો: આધાર લિંક, આધાર સીડિંગ, D B T active. હવે આ ત્રણેય વસ્તુ કમ્પ્લીટ એક્ટિવ જોઈએ. સ્ટેપ બીમાં તમે ગામમાં સીએસસી, વીસીએસસી સેન્ટર પર જઈને ડીબીટી ચેક કરાવો અને કોઈ એરર હોય તો તરત સુધારો. અને ત્રીજું સ્ટેપ મિસ્ટર, ધીરજ રાખો. જે ખેડૂતોના દસ્તાવેજો બરાબર છે તેમને સરકાર તરફથી સાતથી દસ દિવસમાં પૈસા આવી શકે છે. મિત્રો, પેનિક ન કરો, અફવા પર વિશ્વાસ ન કરો. અને મહત્વની સૂચના, ઘણા લોકો ખોટી માહિતી ફેલાવે છે કે પૈસા નહીં મળે, યોજના બંધ થઈ ગઈ, લિસ્ટ બંધ થઈ ગયું. પણ મિત્રો, આ બધું ખોટું છે. સરકારી સરકાર તરફથી સહાયનું વિતરણ ચાલુ જ છે. જો તમારી અરજી મંજૂર થઈ છે અને દસ્તાવેજો બરાબર છે તો પૈસા જરૂર આવશે. તો વિડીયો આ વિડીયો તમારા ગામના દરેક ખેડૂત સુધી પહોંચાડો. વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, ફેસબુક પર મૂકો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો પૈસા આવ્યા છે કે નહીં. અને મિત્રો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, અમે જવાબ આપવાની કોશિશ કરશું. જય જવાન, જય કિસાન. ફરી મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આભાર મિત્રો.